કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજનો ટોપિક છે પાયાનું ગણિત. આ છે part five, one to four part આપણે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે. ચલો આજના ટોપિકની વાત કરીએ દશાંશ બાદબાકી. દશાંશ બાદબાકી એટલે કે આ પોઈન્ટ વાળી બાદબાકી, બરાબર? આપણે પેલા શરૂઆત નોર્મલ બાદબાકીથી કરીએ, જેથી આ આપણને સરળ પડે, બરાબર? નિયમ તો એના એ જ, બરાબર? હંમેશા મોટામાંથી જ નાનું બાદ થાય. ઉપર મોટું, નીચે નીચે નાનું. ચલો કરીએ બાદબાકી. ચારમાંથી ત્રણ જાય તો એક, ત્રણમાંથી એક જાય તો બે, પાંચમાંથી ત્રણ જાય તો બે, બે માંથી અહીંયા કઈ નહીં એટલે કે અહીંયા ઝીરો. કોઈ જગ્યાએ ખાલી હોય તો વચ્ચે નહીં મૂકવાના, આ ઓકે, આ સાઈડ કે છેલ્લે, આગળ કે છેલ્લે તો જ ઝીરો, બરાબર? એટલે કઈ ન હોય તો ઝીરો. ચલો બે માંથી ઝીરો જાય તો બે, ક્લિયર. ચલો હવે આમાં જઈએ. જો આ તો આવડી ગયું. હવે અહીંયા અહીંયા બે માંથી જો મોટામાંથી નાનું બાદ કરવાનું, મોટામાંથી નાનું બાદ થાય છે, આ મોટો ઉપર નીચે નાનું બાદબાકી થશે. બે માંથી ત્રણ જાય ના જાય, એટલે શું લેવાનું? દસકો અને વદ્દી. દસકો અને વદ્દી. દસકાને આપણે ઇંગ્લિશમાં કહેવું હોય તો બોરો અને વદ્દી કહેવું હોય તો કેરી. શું? કેરી. ક્લિયર? અહીંયા ઇંગ્લિશમાં નામ જનરલ નોલેજ, બરાબર છે. મોટામાં નાનું હોય, બે માંથી ત્રણ જાય ના જાય, એટલે હવે શું? બે આગળ વાળા પાસેથી મદદ લેશે, એટલે આ પાંચ મદદ કરશે, બરાબર? પાંચ કેટલાની મદદ કરશે? દસની, એટલે કે દસકા જેટલી. દસકો લેવાનો ને, એટલે કે દસની જેટલી મદદ કરશે. હવે આની પાસે બે છે, શું? આની પાસે બે છે અને આગળથી દસની મદદ લેશે, એટલે દસ ને બે બાર, બરાબર? અહીંયા કેટલાની મદદ થશે? બાર. હવે આને પોતાના ખિસ્સામાંથી દસની મદદ કરી અને પોતાના ખિસ્સામાંથી દસની મદદ કરી તો પોતાના ખિસ્સામાં ખિસ્સામાં કેટલો? એક નો ઘટાડો થશે, એટલે પાંચમાંથી એક જાય તો ચાર, એક નો ઘટાડો કરે, બરાબર? બારમાંથી ત્રણ જાય ઓકે, ચારમાંથી આઠ જાય not okay, થઈ જાય ને, બરાબર? તો પાછો દસકો લેવાનો, બરાબર? અને અહીંયા વધી, એટલે કે અહીંયા દસની મદદ કરશે, ચાર અને દસ ચૌદ થશે. પણ આ શું પોતાનામાંથી એક ઘટાડો કરશે, ખિસ્સામાંથી આપે ને, એટલે શું થશે? અહીંયા એક ઘટાડો કેટલું થશે? આઠ. ચૌદમાંથી આઠ જાય ઓકે, આઠમાંથી સાત જાય ઓકે, ચારમાંથી નવ જાય not okay, ચારમાંથી નવ ના જાય ને, બરાબર? એટલે હવે શું? જો અહીંયા આગળ વાળા પાસેથી મદદ લેશે. હવે મદદ લીધી એટલે મદદ તો કરવાની જ, મદદ કરી તો એકનો ઘટાડો તો થશે. અહીંયા કેટલા થશે? ચૌદ, બરાબર? પણ જે આને મદદ, આની પાસે તો કશું છે જ નહીં, કારણ કે આ તો ઝીરો છે. ઝીરો પાય કઈ હોય ખિસ્સામાંથી ખાલી કાઢીને તો કઈ આપવાનું નથી. તો એ શું કરશે? આગળ વાળા પાસે મદદ લેશે. શું? એ આગળ વાળા પાસે મદદ કરશે, એટલે અહીંયા એક તો ઘટાડો થશે જ. મદદ લીધી, મદદ કરી એટલે એકનો ઘટાડો, બરાબર? એકનું મદદ કરી એટલે એકનો ઘટાડો, બરાબર? હવે આના પાસેથી મદદ લેશે એટલે આમાં પણ એકનો ઘટાડો થશે. કેટલો થશે? છ.
અને આ અને દસ દસ આપશે એટલે દસકો થઈ ગયો. ચૌદ માંથી નવ જાય, ઓકે. નવ માંથી નવ જાય, ઓકે. છ માંથી આઠ જાય, not okay. ચલો લઈએ દસકો. હવે પાછું આ દસ દસ આને આપશે એટલે કેટલા થશે? સોળ. અને આમાંથી એક ઘટાડો થશે બે, બરાબર. સોળ માંથી આઠ જાય, ઓકે. બે માંથી અહીંયા કશું નહીં એટલે કે ઝીરો, અહીંયા પણ ઝીરો. બે માંથી ઝીરો જાય તો ઓકે, નવ માંથી પણ ઝીરો જાય, ઓકે. ચલો હવે સીધી સિમ્પલ બાદ બાકી. બાર માંથી ત્રણ બાદ કરો નવ, ચૌદ માંથી આઠ બાદ કરો છ, આઠ માંથી સાત બાદ કરો એક, ચૌદ માંથી નવ બાદ કરો પાંચ, નવ માંથી નવ બાદ કરો ઝીરો, સોળ માંથી આઠ બાદ કરો આઠ, બે માંથી ઝીરો બાદ કરો બે અને નવ માંથી ઝીરો બાદ કરો તો નવ. ક્લિયર? ક્લિયર? નિયમ ખબર પડી ગઈ. ચલો હવે અહીંયા જઈએ. મોટામાંથી નાનું બાદ થાય છે, હા થાય છે, મોટું ઉપર નીચે નાનું. ચલો છ માંથી નવ જાય, નહીં જાય. શું લેવાનું? દસકો. કોના પાસેથી? આગળ વાળા પાસેથી મદદ લેવાની. એટલે આગળ વાળો મદદ કરશે. કેટલાની? દસ ની મદદ કરશે એટલે કેટલા થશે? સોળ. આગળ વાળા પાસે કઈ છે નહીં, પણ એક તો ઘટશે. આગળ વાળા પાસે કઈ છે નહીં, ઓકે ડન, પણ એને મદદ કરશે એટલે ઘટશે. કોના? એ આગળ વાળા પાસેથી મદદ લેશે એટલે આમાં પણ ઘટશે. આની પાસે પણ કઈ નહીં ને આની પાસે પણ કઈ નહીં, આની પાસે પણ કઈ નહીં, તો એ આગળ વાળા પાસે મદદ કરશે એટલે આમાં પણ શું કરશે? ઘટાડો. આની પાસે એક છે, એક માઇનસ કરશો એટલે કે ઝીરો આવશે. મદદ તો થઈ ગઈ, બરાબર. ચલો હવે સોળ માંથી નવ જાય, ઓકે. નવ માંથી સાત જાય, ઓકે. નવ માંથી આઠ જાય, ઓકે. ઝીરો માંથી બે જાય, not okay. એટલે એ શું લેશે? દસ. એટલે આગળ વાળા પાસેથી એક ઘટાડો થશે અને દસ ની મદદ કરશે એટલે કે અહીંયા ઝીરો પ્લસ દસ એટલે કે દસ. ક્લિયર? ચલો હવે બાદબાકી કરીએ. સોળ માંથી નવ જાય તો સાત, નવ માંથી સાત જાય તો બે, નવ માંથી આઠ જાય તો એક, દસ માંથી બે જાય તો આઠ, સાત માંથી પાંચ જાય તો બે. ક્લિયર? ક્લિયર? બરાબર. ચાલો હવે પોઈન્ટ વાળી નિયમ તો આપણને બાદબાકીના ખબર પડી ગયા, પોઈન્ટ ના નિયમ તો આપણે આગળ પણ શીખી ગયા. હવે આપણે બધું ક્લિયર થશે, બરાબર. જો નિયમ એના પોઈન્ટ ના નીચે પોઈન્ટ, શું? પોઈન્ટ ના નીચે પણ પોઈન્ટ અને જવાબમાં પણ પોઈન્ટ ના નીચે પોઈન્ટ, બરાબર. ચલો પોઈન્ટ ના પછી જે કિંમત હોય લખી દેવાની. અહીંયા પોઈન્ટ છે, પોઈન્ટ ના પછી શું છે? જીરો આઠ નવ પાંચ, જીરો આઠ નવ પાંચ. આમાં પણ પોઈન્ટ ના પછીની કિંમત નવ બે પાંચ. ક્લિયર? હવે પોઈન્ટ ના આગળ છે, પોઈન્ટ આગળ શું છે? બાવન એટલે કે બે પાંચ, અહીંયા અઢાર એટલે કે આઠ એક. જગ્યા ખાલી ક્યાં દેખાય છે? અહીંયા, એટલે કે અહીંયા ઝીરો. ખાલી જગ્યા દેખાય ત્યાં ઝીરો મૂકવાનું. હવે બંને વચ્ચે બાદ બાકી કરો. ચલો પાંચ માંથી ઝીરો જાય, ઓકે. નવ માંથી પાંચ જાય, ઓકે. આઠ માંથી બે જાય, ઓકે. જો ઝીરો માંથી નવ ના જાય, એટલે હવે આગળ વાળા પાસે મદદ લેશે, એટલે આગળ વાળા ખિસ્સામાંથી એક કાઢીને આપશે, એટલે એક નો ઘટાડો થશે, અહીંયા આવશે એક, અને અહીંયા દસ નો ઉમેરો થશે એટલે ઝીરો પ્લસ દસ એટલે કે દસ. દસ માંથી નવ જાય ઓકે, એક માંથી આઠ જાય not okay, બરાબર. એટલે હવે પાછું મદદ લેશે, અહીંયા એક નો ઘટાડો કરશે, દસ પેલાને આપશે, મદદ કરી. હવે દસ ને એક અગિયાર, દસ ને એક કેટલા થાય? અગિયાર. અગિયાર માંથી આઠ જાય ઓકે, ચાર માંથી એક જાય ઓકે. ચાલો પાંચ માંથી જીરો જાય તો કેટલા આવે? પાંચ. નવ માંથી પાંચ જાય તો ચાર, આઠ માંથી બે જાય તો છ, દસ માંથી નવ જાય તો એક. પોઈન્ટ ના નીચે નિયમ એના એ જ, પોઈન્ટ ના નીચે પોઈન્ટ, પોઈન્ટ ના નીચે પોઈન્ટ. અગિયાર માંથી આઠ જાય તો ત્રણ, આ ચાર માંથી એક જાય તો ત્રણ. ક્લિયર? ક્લિયર? ચલો હવે મોટી સંખ્યામાં જોઈએ. પોઈન્ટ ના નીચે પોઈન્ટ, પોઈન્ટ ના નીચે પોઈન્ટ, બરાબર. જવાબમાં પણ પોઈન્ટ ના નીચે પોઈન્ટ જ આવશે, બરાબર. ચાલો પોઈન્ટ ની પછીની કિંમત લખી દઈએ, ઝીરો ઝીરો પાંચ બે ઝીરો ત્રણ. પોઈન્ટ ના પછીની કિંમત લખી દઈએ બે આઠ પાંચ આઠ ઝીરો આઠ. ક્લિયર? આ પોઈન્ટ ના આગળની કિંમત, પોઈન્ટ ના આગળ બે પાંચ નવ આઠ નવ નવ ચાર ને એક. અહીંયા જગ્યા ખાલી એટલે કે અહીંયા ઝીરો, કોઈ બીજી જગ્યા ખાલી નહીં. ઓકે, ક્લિયર? કરો બાદબાકી. ચાલો ત્રણ માંથી આઠ જાય ના જાય, શું લેવાના? આગળ વાળા પાસેથી મદદ. એક મદદ કરશે એટલે એમાં થશે એકનો ઘટાડો, પણ આની પાસે તો કઈ છે જ નહીં, પોતે ઝીરો છે તો કઈ આપી શકે નહીં, એટલે એ આગળ વાળા પાસે મદદ લેશે એટલે એમાં એકનો ઘટાડો થશે. બે માંથી એક જશે તો એક થશે ને, બરાબર. ચલો પણ આને આને મદદ કરી આને, એટલે દસ ને ત્રણ તેર, ઓકે. તેર માંથી આઠ જાય ઓકે, નવ માંથી ઝીરો જાય ઓકે, એક માંથી આઠ જાય ના જાય, not okay. ચલો તો હવે આ આની મદદ કરશે પાછો, પોતાનામાંથી શું કરશે? એકનો ઘટાડો. પોતાનામાંથી શું? એકનો ઘટાડો કરશે, એટલે એકનો ઘટાડો કર્યો અને આને શું દસ ની મદદ કરી, એટલે દસ ને એક અગિયાર, અગિયાર માંથી આઠ જાય ઓકે, ચાર માંથી પાંચ જાય not okay. એટલે આ શું કરશે? આની મદદ કરશે પણ એક ઘટાડો કરશે. આની મદદ કરી શકે? ના કરી શકે, કારણ કે પોતે ઝીરો છે, એટલે આની પાસે મદદ માંગશે, પણ આ પણ પોતે શું છે? એક ઝીરો છે, એટલે એક તો ઘટાડો થશે પણ આ મદદ કરી શકે નહીં, એ આગળ વાળા પાસે મદદ થશે, એટલે એમાં પણ શું થશે? એકનો ઘટાડો, બે માંથી એક જાય તો એક વધે, બરાબર. હવે આ આને કેટલાની દસ ની મદદ કરશે એટલે કેટલા આવશે? ચૌદ.
ક્લિયર? ક્લિયર? બરાબર. ચૌદમાંથી પાંચ જાય ઓકે, નવમાંથી આઠ જાય ઓકે, નવમાંથી બે જાય ઓકે, એક માંથી નવ જાય not okay. એટલે અહીંયા હવે આની મદદ કરશે, પણ આમાંથી એક ઘટાડો થશે, પાંચમાંથી એક ઘટ્યા એટલે કે ચાર આવ્યા, બરાબર. પણ આ કેટલાની દસની મદદ કરશે, દસ ને એક અગિયાર, બરાબર. ચાલો હવે અગિયારમાંથી નવ જાય ઓકે, ચારમાંથી ચાર જાય ઓકે, નવમાંથી એક જાય ઓકે અને આઠમાંથી ઝીરો જાય ઓકે, બધું જ ક્લિયર. ચલો હવે બાદ બાકી કરીએ. આઠમાંથી પાંચ જાય, સોરી તેરમાંથી આઠ જાય તો પાંચ, નવમાંથી ઝીરો જાય તો નવ, અગિયારમાંથી આઠ જાય તો ત્રણ, ચૌદમાંથી પાંચ જાય તો નવ, બરાબર. હવે નવમાંથી આઠ જાય તો એક, નવમાંથી બે જાય તો સાત, પોઈન્ટ ના નીચે નિયમ તો એના જ. અગિયારમાંથી નવ જાય તો સોરી બે, કેટલા આવે બે, અગિયારમાંથી નવ જાય તો બે, ચારમાંથી ચાર જાય તો ઝીરો, નવમાંથી એક જાય તો આઠ, આઠમાંથી ઝીરો જાય તો આઠ. ક્લિયર? ક્લિયર? હવે બાદબાકીના અને દશાંશ બાદબાકીના નિયમ તમને ખબર પડી ગઈ, તો આ ક્લિયર તમે કરો, આનો જવાબ તમે આપો. ચલો, અને આના પછીનો ટોપિક છે શું છે? અપૂર્ણાંકની બાદબાકી. અપૂર્ણાંકની બાદબાકી. અને એના પછીનો ટોપિક છે સરવાળા બાદબાકી મિક્સ. એટલે કે સરવાળા અલગથી જોયા, બાદબાકી અલગથી જોઈએ, હવે બંને મિક્સ જોઈએ. ચલો મળીએ નેક્સ્ટ ટોપિકમાં, એટલે કે નેક્સ્ટ વિડીયોમાં.